ઈરાનમાં મસૂદ પેઝેશ્કિયન દેશના નવમા રાષ્ટ્રપતિ બન્યા છે. તેમણે કટ્ટરવાદી નેતા સઈદ જલીલને ત્રીસ લાખથી વધુ મતોથી હરાવ્યા હતા. ઈરાનમાં શુક્રવારે બીજા તબક્કાનું મતદાન થયું, જેમાં લગભગ ત્રણ કરોડ લોકોએ મતદાન કર્યું હતું. ઈરાનના રાજ્યના એક મીડિયા એજન્સી અનુસાર પેઝેશ્કિયનને એક પોઈન્ટ ચોસઠ કરોડ મત મળ્યા હતા, જ્યારે જલીલીને એક પોઈન્ટ છત્રીસ કરોડ મત મળ્યા હતા. તો ગત પાંચ જુલાઈએ સોળ કલાક સુધી ચાલેલા મતદાનના દેશના લગભગ ત્રણ કરોડથી વધુ લોકોએ મતદાન કર્યું હતું. તો સત્તાવાર સમય અનુસાર મતદાન સાંજે છ વાગે સમાપ્ત થવાનું હતું, જો કે બાદમાં તેને મધરાત બાર સુધી લંબાવી દેવામાં આવ્યું હતું. તો ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રાઈસીનું ઓગણીસ મેના રોજ હેલિકોપ્ટર દુર્ઘટનામાં મૃત્યુ થયું હતું. આ પછી દેશમાં રાષ્ટ્રપતિની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી હતી. આ પહેલા ઈરાનમાં આ વર્ષે ફેબ્રુઆરીમાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં રાઈસી ફરીથી દેશના રાષ્ટ્રપતિ બન્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.